માત્રા, હું જે દિવસે આઠ વર્ષનો હતો તે દિવસે જેતપુરના મૂળુવાળાએ મેણું માર્યું કે આ બાવો તો શું તાંબડી લઈને ભીખ માગશે. આજ મારા મનમાં ઓરતા જાગ્યા છે કે આ મૂળુવાળાની મહેમાન ગતિ કરી એના અભરખા પૂરા કરીએ.
બરોબર, મૂળવાળો ગમે તેમ તો ગામ ગરાસદાર છે એટલું તું સમજી લેજે.
ઈ ગરાસ આજ આપણા બાપનો થશે.
અત્યારે તમે ભલે મૂછોને તાવ દેતા હો, પણ યાદ રાખો, જે દી બાવાની નજરમાં આવી ગયા ને તે દી આ મૂછોના કાતરા તમારે કપાવી નાખવા પડશે.
હવે જોયા જોયા, આવા તો કંઈક બાવાઓને મારા પગની અડી નીચે અળસિયાની જેમ કચડી નાખ્યા છે.
જય સૂરજદેવ,
સતના દીવડા પ્રગટ્યા જે સૂરજ નારાયણ, એ એવા વેરી દળને વારવા, અરે બોલો બાબો કરે પરિયાણ.
જય સૂરજદેવ.
જય સૂરજદેવ.
કોણ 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 છે? તારો બાપ.
બાવા વાળા તું?
હા મૂળુવાળા, બાવો આજ તારા હાથમાં તાંબડી લઈને ભીખ મંગાવવા આવ્યો છે. યાદ છે એ દિવસ જ્યારે હું આઠ વર્ષનો હતો ત્યારે તે જ કહ્યું હતું કે આ બાવો શું કરવાનો.
હા, કયું હતું એટલે તું એનો બદલો લેવા આવ્યો છે?
મૂળુવાળા, જે હાથ રૈયતનું રક્ષણ કરવાને બદલે ભક્ષણ કરતા હોય ઈ હાથમાં તલવાર ઉઠાવવાની તાકાત ન હોય. મૂળુવાળા, મારા બાપની જમીન જાગીર બધું પચાવીને તું ઉઠ મૂળવાળા, ને ઝટ બતાડી દે કે રાજની રૈયતને લૂંટીને ઝવેરાત ક્યાં છુપાવ્યું છે, નહીં તો હવે પેટમાં પોટું નહીં પણ ગોળી મારીશ.
નહીં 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 બાવાવાળા, હું તારી ગાય છું, તારો દાસ છું, મને માફ કરી દે.
બોલ
ખજાનો અને ઝવેરાત ઓલા પટારામાં છે, મને માફ કરી દે, મને માફ કરી દે, મને માફ કરી.
માત્રા ભોજા, જેટલું લૂંટાય એટલું લૂંટીને નીકળી જાઓ. મૂળવાળા, યાદ રાખજે કે હવે પછી રૈયતને રંજાડવાની કોશિશ કરી છે તો તારો જીવ લેતા વાર નહીં લગાડું.
ભલે બાપ ભલે.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ.